જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાપાંકુશા એકાદશી વ્રત કથા મહિમા ઉપાય તે આપને સાંભળીશું. અને તમે આ ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વાત કથાનો મહિમા એ આપને આજે સાંભળીશું. એકાદશી અગિયારસમાં ભગવાન વિષ્ણુની પૂજા ઉત્તમ અને ફળદાયક ગણવામાં આવે છે. આ પૂજા ભગવાન વિષ્ણુને સવારે ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે અને તેનો મંત્ર જાપ કરવામાં આવે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નો મંત્રનો જાપ કરો, બહુ ઉત્તમ ગણવામાં આવે છે. તો મિત્રો, હવે આજે એકાદશીની મહિમા જાણીશું. અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે કે દશેરા પછી આવનારી એકાદશી હોય છે. પાપાંકુશા એકાદશી વ્રત. આ એકાદશીનું નામ પાપાકુશી એ માટે પડ્યું કારણ કે આ દિવસે વ્રત કરવાથી બધા પાપોથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ અગિયારસ પર ભગવાન વિષ્ણુના પદ્મનાભ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. પાપારૂપી હાથીને આ વ્રતના પુણ્યરૂપી અંકુશથી વેધવાને કારણે તેનું નામ પાપાંકુશા અગિયારસ પડ્યું. આ વ્રતમાં વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. રાત્રે જાગરણ કરી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. રાત્રે ભગવાન વિષ્ણુની મૂર્તિ સમીપ શયન કરવું જોઈએ. બીજા દિવસે સવારે બ્રાહ્મણોને અન્નનું દાન અને દક્ષિણા આપ્યા પછી વ્રત સમાપ્ત કરવામાં આવે છે. આ વ્રતના એક દિવસ પહેલાં દસમીએ ઘઉં, મગ, ચણા, જવ, ચોખા અને મસૂરનું સેવન ન કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી વ્રતી વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે.
ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું કે ભગવાન, અશ્વિન શુક્લ એકાદશીનું શું નામ છે? હવે તમે કૃપા કરીને તેની વિધિ અને ફળ બતાવો. ભગવાને કહ્યું કે હે યુધિષ્ઠિર, પાપોને નાશ કરનારી એકાદશીનું નામ પાપાંકુશા એકાદશી છે. હે રાજન, આ દિવસે મનુષ્યએ વિધિપૂર્વક ભગવાન પદ્મનાભની પૂજા કરવી જોઈએ. આ અગિયારસ મનુષ્યને મનવાંછિત ફળ આપીને સ્વર્ગ પ્રાપ્ત કરાવનારી છે. યુધિષ્ઠિરે પૂછ્યું, મધુસૂદન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનો મહિમા જણાવો. શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન, આસોના શુક્લ પક્ષમાં પાપાંકુશા નામની વિખ્યાત એકાદશી આવે છે. એ સઘળા પાપોને હરનારી, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી, શરીરને નિરોગ બનાવનારી તથા સુંદર સ્ત્રી, ધન અને મિત્ર આપનારી છે. મનુષ્ય આ એકાદશીનો ઉપવાસ કરી લે તો તેને ક્યારેય યમયાતના પ્રાપ્ત નથી થતી. રાજન, એકાદશીના દિવસે ઉપવાસ અને રાત્રે જાગરણ કરનાર મનુષ્ય અનાયાસે દિવ્યરૂપધારી, ચતુર્ભુજ, ગરુડની ધ્વજાથી યુક્ત, હારથી શોભિત અને પીતાંબરધારી થઈને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. રાજન, આવા પુરુષો માતૃપક્ષની 10, પિતૃપક્ષની 10 તથા પત્નીના પક્ષની પણ 10 પેઢીઓનો ઉદ્ધાર કરી દે છે. આ દિવસે સંપૂર્ણ મનોરથોની પ્રાપ્તિ માટે મુજ વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જીતેન્દ્રિય મુનિ ચિરકાળ સુધી કઠોર તપસ્યા કરીને જે ફળ પ્રાપ્ત કરે છે એ ફળ આ દિવસે ગરુડધારી શ્રી વિષ્ણુના દર્શન કરવાથી જ મળી જાય છે. જે પુરુષ સુવર્ણ, તલ, ભૂમિ, ઘઉં, અન્ન, જળ, પગરખાં અને છત્રીનું દાન કરે છે એ ક્યારેય યમરાજને નથી જોતો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, આજે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.